આશંકા પણ સેવાઈ રહી છે વડતાલ ટેમ્પલ બોર્ડ દ્વારા લેખિતમાં અને વિડીયો દ્વારા માફી માંગવામાં આવશે સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપા વિશે કરેલા નિવેદનનો મામલો જે પ્રકારે તુલ પકડી રહ્યો હતો તેને લઈને વીરપુરની બજારોએ સજ્જડ બંધ પાડ્યો હતો પરંતુ હવે આ મામલો થાણે પડતા વીરપુરના બજારો નિયત ક્રમ મુજબ ખુલ્લા થશે ભક્તોના રોષ સામે સ્વામી જ્ઞાનપ્રકાશનું નતમસ્તક થવું એ જલા બાપોના ભક્તોની જીત થઈ છે જલા બાપાના ચરણોમાં શીષ ઝુકાવશે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુરથી રમેશભાઈ ગઢિયાએ ભારત ટાઈમ્સ સાથે આ અંગેની વાતચીત કરી હતી અને એ વાતચીત દરમિયાન જણાવ્યું કે રમેશ ગઢિયાએ વાતચીત દરમિયાન ભારત ટાઈમ્સને જણાવ્યું કે જ્ઞાનપ્રકાશ માફી માંગશે જાહેર કરવામાં આવે છે જેથી કરીને યુવાનોને પણ ખાસ હું અપીલ કરું છું આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી કે કોઈ હવે વિવાદાસ્પદ ટીકા ટિપ્પણીઓમાં ઇન્ટરનલ પણ આપણે ન પડીએ કેમ કે આખરે આ સનાતન પરંપરા છે હિન્દુ સમાજ છે આમાં ક્યાંય ભાગલા ન થાય ક્યાંય વાદ વિવાદ ન થાય એની પણ આપણે સૌ કોઈ જવાબદારી નૈતિક લેવી જોઈએ તેવી આપના માધ્યમથી હું અપીલ કરું છું અને જે રીતે અહીંયા વડતાલ સ્વામિનારાયણ મંદિર જેતપુર શાખાના ટ્રસ્ટીઓએ અમને બાંહેંદરી આપી અને વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના દેવ સ્વામી જે ચેરમેન છે વડતાલ સ્વામીના એમને વિડીયો આપેલ છે જે મીડિયામાં અમે હમણાં રજૂ કરીએ છીએ એટલે આ વિવાદ અહીં પૂર્ણ કરી છે સર્વે સમાજનો સર્વે જ્ઞાતિ અગ્રણીઓનો અઢારે અઢાર આલમનો અને મીડિયાનો પણ નતમસ્તકે અમે આભાર માનીએ માની અહીંયા વિરપુરની અંદર ખાસ કરીને આ વિશ્વની અંદર નોંધનીય વાત એ છે કે આટલી મોટી ઘટના બય પછી પણ આજે ચલારામ બાપા ના વિપુલ નો જે પરિવાર છે એ ખાસ કરીને એવું કહે છે કે જો એ થી માફી માંગે છે તો બીજા કોઈ વિવાદમાં જે છે એ પડવું નથી ને માફી માંગવી છે આ સંસ્કાર જે છે ંદનીય સંત હોય એની ઉપર ક્યારેય પણ આવું લાંચન ન થાય અને એ સંસ્કાર જે અમારી અંદર છે એ પરિવારને સાથ સાથ નમન કે જેને આવું નિવેદન આપ્યું કે આટલું થયા પછી પણ કે આપણે વિવાદ પ્રકાર કે બાપાને નહોતું ગમતું પણ ભવિષ્યમાં આ કોઈ ભૂલ ન થાય એની કાયમ ને માટે વડતાલ ને અમારે એટલી હાથ જોડી ને પ્રાર્થના છે કે વિશ્વ વંદી ને જેમ જલારામ બાપા જે છે એ દુનિયા આખી જેને માને છે એના પ્રત્યે ક્યારેય પણ ભવિષ્યમાં કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની કોઈ ટિપ્પણી ન થવી જોઈએ યોગેશભાઈ ખાસ જલારામ બાપાના અનુયાયીઓ છે એને શું મેસેજ પાસન કરો છો જલારામ બાપાના અનુયાયીઓ વરિષ્ઠ ઉપપ્રમુખ અખિલ ગુજરાત જોહાણા સમાજ આજ રોજ

અને બાપાની રજા મંદી અને આ રોષ બાબતે શું કરવું એની ચર્ચા અને આના ઉકેલ માટે આજ રોજ અહીંયા આવવાનું થયું ચર્ચા પછી જેતપુર મંડળના એટલે કે વડતાલ ટેમ્પલ બોર્ડના જેતપુર મંડળના મંદિરના ટ્રસ્ટીશ્રીઓની રૂબરૂ આ બધી ચર્ચાઓ થઈ ત્યારે આશ્ચર્ય થયું કે વડતાલ ટેમ્પલ બોર્ડ જે જ્ઞાન સ્વરૂપ સ્વામીએ જે ઉચ્ચારણો કર્યા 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 અને જે નિવેદનો એ એની મરજી છે ટેમ્પલ બોર્ડના ચેરમેન જ્ઞાન સ્વરૂપ સ્વામીએ પોતાના વિડીયો રેકોર્ડિંગમાં અને આજે અમને કહ્યું અને જે જ્ઞાન સ્વરૂપ સ્વામી આ બફાટ કર્યો છે એ સ્વામી અનુકૂળતા મુજબ એટલે કે આ મંદિરની અનુકૂળતા અને સમાજની અનુકૂળતા મુજબ આપણે ત્યારે મંદિરે આવી બાપાના દર્શન કરી અને પરિવારની માફી માગશે આ વાતની બહુ સ્પષ્ટતા થઈ જતા અને વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવસ્વામી મહારાજશ્રીએ બહુ સ્પષ્ટ કહ્યું કે અમારા માટે આ શરમજન ઘટના ઘટી જાય છે અને આ ઘટનામાં અમે સ્વામીશ્રીને ઠપકો આપ્યો છે અને ફરી વખત આવું ન બને એટલે ટેમ્પલ બોર્ડના લેટર પેડ ઉપર અમે આ અંગેની માફી પણ માંગીએ છીએ અને વિડીયોના સ્વરૂપની અંદર પણ અમે જાહેર કરશું અને પૂજ્ય જલારામ બાપા વિશે અમારાથી કે અમારા સંતોએ જે કંઈ નિવેદન કે બફાટ કર્યા છે એનાથી અમારો સંપ્રદાય દુખી છે અમારા વડતાલ ટેમ્પલ બોર્ડના તમામ મંદિરોના સંતો મહંતો પણ આ વાતથી દુખી છે અમે પોતે કે જલારામ બાપામાં આસ્થા ધરાવીએ છીએ અને બાપાના પ્રસાદમાં પણ અમે એક ભગવાનનો પ્રસાદ માની અને અમે લઈએ છીએ એવી વાત કરતા આજ રોજ આ જે કઈ વિવાદ હતો એક માત્રને માત્ર જ્ઞાન સ્વરૂપ સ્વામીના બફાટ અને એમના કોઈ પણ કોઈ પુસ્તકોમાં વાંચ્યું હોય કે ન વાંચવું હોય પણ એ પોતાનો બફાટ હતો પોતાનો પ્રચાર કરવા માટે અને પોતાના ફોલો પ્રયાસના ભાગરૂપે એવું કર્યું હોય એક અને એને માફી માંગવાની વાત કરતા આજે આ વિવાદનો અંત આવે છે અને જનારામ બાપાના આશીર્વાદ થી બાપાના પરિવારના આશીર્વાદથી અને એમની સૂચના અને એમની વાત મુજબ આજે આ વાત પૂરી થતા આ વિવાદ ને આપણે આ પૂર્ણ પૂર્ણ વિરામ કરશું અને જલારામ બાપાનો જય નાદ કરશું બોલો જલારામ બાપાની ની ખાસ કરીને એક વાત કહેવાની એ છે